આ મારી ચાઉંડ.
જા, એ આમ જોઈ નાખ ને.
શું હે લે? અલ્યા, તને નથી વાગ્યું?
કેમ એટલે કાણી છાણે આટા ની કરી દો એટલે હે
તને આડ્યું હે? શું હે લે? આ ઉપર આય, ઉપર ઉપર આય.
ઓળખતો નાખ મને.
હા, તું ઉપર આય, ઉપર.
જાણી જોઈને સંભળ છોડે ઉપરથી.
અલ્યા, જાણી જોઈને છોડ્યું, આમ ખાલી નાખતો તો એમાં શું તાણી કરે ફોડા ઉપર આય.
એટલે
બાજુ નથી હજુ.
જેમ બાજુ નથી એટલે એટલે ઉપરથી છોડી ને બીજું બોલે કેમ એટલે પાવર છે નાટણો કરે
ત- ત- તને ક્યાં બાજુ હે? શું હે લે? ત- તને બાજુ હે? જો તને બાજુ નથી આમ બાજુ શું હે લે?
તારે છે.
તને સંભળ, અલ્યા, તું મને સંભળ છોડજો, સંભળ છોડજો, ખબર નહીં પડતી યાર.
છે
તું કને હવે બોલે
કેમ
હે?
એટલે એટલે છે શું તમારે?
તને સંભળ નહીં હેડ્યું, તું મારા સામે કેમ બોલે હતી? હે
એટલે એટલે
હે
હમણાં મારા ગામને બોલે છે તો તને મારી મારી તોડી નાખે.
અલ્યા અલ્યા, જેટલા હોય એટલા બોલાય, તમ તાર બોલાય સાહેબ, બોલાય.
અભી હાલત બોલાવ તું થાય જાય
અલ્યા, હાલે તમ તાર ફોન કરીને બોલાય, નથી બિયા તો એમ તો.
નથી પીવા તો હમણાં મારા ગામના આવે છું, તને મારી મારી તોડી ના નાખે કહેવાનું.
ના ના, ફોન કરે. હા, તું ફોન કર લા, હાલ જ હેટ કર.
અભી હાલત બોલાવ.
હા, એના શું બહુ તમ તાર ફોન કર હાલ જ, જેટલા લાંબા એટલા લાય.
એટલે લેબા અહીં જેટલા હોય એટલા અહીં આવો તો મને માર્યો છે એક જણે, જબર માર્યો છે. ઉવે એટલે જબર થાપ ધોલાયો છે, એ ઉપરથી પાવર કરેલો છે. આ ઉભો છું ઉવે, એને ચારની જાવ તું તમે અત્યારે અભી હલા લાવો. ઉવે એ સારું આવેલા છે તું જો વાત જો.
એ આ બાદ અને આયના નહીં ફોન દે, ઉતરી જાય, ઉતર.
સારું અભી હાલ જ આવેલા.
હા, ઉતર હાલ જ.
હા
A few moments later.
આયા આયા. લે હેડો હેડો, એ મને ચેવો માર્યો છે.
અલ્યા આ આયા આયા ક્યાં જો
એ લેરા હેડો,
ક્યાં જાય રે?
લે હેડો ને હટ હેડો. જા જ્યાં મારો
જા થાય ને હમતી જા દે ને એ હમતી.
લે શાંતિ જો હશે ગમે ત્યાં ગોતો. એટલે ઉલ્યો લે ઉલ્યો હમણાં જાનો થોડો આમ જો આમ એટલે આમ જો.
પકડ લેવા પકડ એ આટલો એને. એટલે આ રૂમમાં
એ આર્યો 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 લે આર્યો.
અલ્યા પકડ પકડ પકડ.
કાઢો કાઢો કાઢો.
આ બાર ઓલા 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 રે બાર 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 કરો બાર બાર.
એ પાવર કરતો તો ચાંદનો મને મારી ગયો.
હમણાં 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 લાવો, હમણાં લાવો. ઓલા તે જબર કરી ગયો હે.
અલ્યા એ આમ તાકી લે માર ભાઈ કેમ માર્યો? અલ્યા ઘોડાને છોડ દઉં, લાકડી છોડ દઉં.
છોડી દે
એમાં મારો વાંક નતો લ્યા,
અલ્યા પણ શું શું કરે?
તો કનો હતો?
કને વાંક હતો?
અહીં તમારા ભાઈનો જ વાંક હતો.
એટલે મારો મારો વાંક નતો, સંપલ મને છોડ્યું.
અલ્યા અલ્યા અમારે ઓલ્યો કોઈનું નામ ના લે.
એ આગળ લે લો આગળ.
અલ્યા મારો ખાધો એને ચારનો બકારો રહી ગયો.
જાની વાત
આગળ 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 આગળ
ઓલા કે ને બોલા.
સાત કરે હે, સાત કરે હે.
આગળ.
હવે હવે બંધ થઈ ગયા.
પણ મારી વાત સાંભળો.
હા,
અલ્યા
શું કે?
શું છે?
એ આ પણ ભૂલા, હું શું કહું, મેં તને કેમ માર્યો ખબર?
હા,
બધા હંતા કુકડી રમવા આપણે
લે હંતા કુકડી, હંતા
અલ્યા હે
ઓય એમ કરો,
કુકડી.
શું કે હે? અલ્યા હવે મેટર થઈ ગઈ ને તારે હંતા કુકડી રમવી હે?
એટલે એમ કરો ને, હંતા કુકડી રમા લ્યા, એટલે મેં તમને બોલાયા.
અલ્યા ઈ વાત જાવા દાલ છે, મારા ભાઈ ઉપર સંપલ ચમ નાખ્યું ઈ વાત કરી.
એટલે પણ કશું વાજુ નથી એને.
તાર ચમ હીરો રાઈડ કરેલો ફોન કરીને મને.
એટલે જેવો મને ઢોલાયો ને.
એટલે પણ
અલ્યા એ જૂઠું ના બોલે તું, આમ ભાઈ આમ. તને બે ફોન.
અલ્યા પણ વાત એની સાચી, હંતા કુકડી રમવાનો મારે શોખ છે હો.
એટલે લે વિરમને વળી શોખ જાજો અને મારવા
એમ કરો,
અલ્યા
આયા શોખ.
પણ મજા આવે એ રમવાનું લે, તું તો સમજતો ને વાત.
અલ્યા હવે લડ. એ વિરામ.
એમાં શું મજા આવે?
એટલે જબર મજા આવે હંતા કુકડી રમવાનું, તને ખબર હે?
મજા આવી જાય છે.
તો આપણે દુશ્મની ભૂલી ગયા ને,
તાર હા
આવો ભૂલી જાઓ ના, હવે કશું તમને હું નહીં કરું બસ ને.
હવે નહીં મારે, હવે નહીં મારે, નહીં કરો.
ના
હાલ
અલ્યા હુલ્યો ગિરગિર કોઈ રંગ બધા આ મેટર થઈ ગઈ અને તારે હંતા કુકડી રમવી.
પણ તો આ તો હંતા કુકડી રમે એવું સારું છે.
તને ખબર છે હોલિયા અમે પૈસા રિસ્કા લઈને આયા છો, તને ખબર
આમ મજા.
લે ઈ તો રિક્ષા ભાડું હું આલતી.
છે?
હેડો દાન કોણ લે છે?
તો તારે
હંતા કુકડી રમો તો હારું, ઓલો હાલ છે તમારે ભાડું તો.
પાડવા દીધી ઓલા. હા એ મહેમાન, તમારું
અને હવે હું અમને કશું નહીં કરું બસ ને.
કશું
નામ શું?
હે ગફુર હે.
તમારું નામ? આ ગફુરજી, આ તો માસ કણક છે જ, આનું નામ ના લેવું સણકે, આ તો સણકે છે તારે.
હા, તો મને જ્યાં ખબર હતી એટલે હું નાખતો તો અળવું ને એની પર પડી ગયું.
આ તો
નક આયા કે નહીં પાંચ જણા? હું ફોન કરતા પેલા આવે
એટલે આ આવું સાચી વાત. એ ઓલા એમ કર, હેડો પકાવા આપણે હંતા કુરામાં.
હંતા કુક. એટલે ત્યાં હવે દાન તો તારી તારો વાંક છે ને, તારે દાન લેવું પડે.
એ વોક તારો છે,
વાત કરે નથી પકાવવું, દાન લેવો જ
ના એટલે પકાવા એટલે
તારે દાવ લેવો પડે.
લે.
હારું દોડો, હું દાવ લઈ લઉં, દોડો.
અને બધા હંતી જાય છે.
હારું હંતી દોડો,
અરે હુલિયા આટલે
સારું હવે હેડો.
હારું હંતી દોડો.
હવે આપણે હંતી જાય.
આપણે હંધી દાડો.
તમે ક્યાં કેમ ગણે હે?
હું આ ગણું, સામે ગણું હો.
હવે હવે હારું.
અને દહ ગણીશ હું હો, દહ ગણીશ, દહ ગણી તો સુધી હંતી જવું પડશે.
ઓ
તમે તમે આળું ફરીને ગણો, અમે હંધી દાડો.
એ હારું,
હારું તમે દોડો. આમનો તો એક એક નો વારો લ્યો, તમે ધાણી ચાલો.
તમે ગણો હવે.
હારું તમે હંતી દોડો, હું ગણું રહું. દહ જ ગણી જો, વધારે નહીં ગણું.
ના, તમે પેલી મકા ગણો, હમણાં શું લે ગણું?
કેમ ઈ કુરા ગણું?
ઓલી મકા ગણો. હુએ.
હારું ચાલો, ઈ કુરા ગણું.
અને શું કીધું? રાડું પાડી, રાડું પાડે આવું ને, રાડું
આઉટ ઓય.
ત્યાં પણ રાડી ક્યાં પાડવાની આવે ઓલા
નહીં પાડવાની હો. હા, ગણો તો ઓલી મકાથી ગણો તો અમારે હંતાબુ છે.
હારું હેડો.
હા તો રમવાનું છે આપણે.
લો ઓલા ચોથા નંબરની દીકરી.
એક બે ત્રણ ચાર આઠ દસ આવો. મજા આવજો. હા હંતી ગયા. યાર મોમાં છે કે નહીં જોવા દે. હા ઉભા થો, ઉભા થો. તમને ઓલે ફોન કર્યો તો બંધ બોલતો નહીં હો, કશું બોલતો નહીં. બારે બારે બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. તમે શું લઈને આવ્યા હતા? રિક્ષા સ્પેશિયલ ગાડી આવે લીધો હળો એના કરી દેવો સીડીએ. હો,
એટલે હંતા કુળ આવી હોય રમવાની? આ ગફુરો મારે મને લાગે. આવી પહેરી ના આવી રમતા.
એકને તો માર્યો હવે, ચાર જ્યાં ચાર. ઓલો હાથમાં આવ્યો ને ઓલાને તો મારે સિવાય ના રૂ.
હે થપ્પો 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 કરો.
ક્યાં જાય? સપોર્ટ કરવાનો છે. થપ્પો આપણે અંદા ઉપડી છે રમતા બંધ પૂરી થઈ.
કેમ શું કરે છે?
આ મોજું મોજું ઉઘડી નાખી. થપ્પો કરવાનું નામ લીધું તો ના આમ હેડ નેક નેક ને પૂરી વંડીએ જઈને બેસ.
થપ્પો કરો તો આવડ થાય અમે.
શું કીધું? હવે ત્રણ રહ્યા, ત્રણ.
હમણાં આવડ થઈ ગયા.
એમ આવડતું છે તું?
હોય આટલું રહી ગયું એમ.
આ આટલું બધું રહી ગયું.
હું થોડા ગુલા રહી ગયો ને.
એટલે આ બે તો માર્યા, હવે ત્રણ બાકી છે.
હવે લેરો ઓલો અને
વિરમ ક્યાં છે? હા હા, તો દેખાય કયો હે? ઓ લેરા,
અલ્યા દોડો થપ્પો કરો, દોડો અલ્યા થપ્પો થપ્પો, અલ્યા થપ્પો, અલ્યા દોડો થપ્પો કર.
એ થપ્પો નથી કરવાનો.
અલ્યા ઉલ્યા, અલ્યા કપૂરા, અલ્યા અલ્યા કપૂરા, અલ્યા ઉલ્યા દોડે બચાય, ઉલ્યા બચાય, ઉલ્યા બચાય, અલ્યા રે કપૂર.
તું આઉટ થઈ ગયો, તું બહાર નીકળ.
શું ટાંગો બચાવે? રાડું પાડવાની ક્યાં આવતી હતી? બચાય બચાય કરી રહ્યા છે. જો હવે શું સોંખલો બચાય? હવે મારે જ બધાના દાન બચાવવા પડશે. આવું થઈને પડ્યા હોય છે.
હેટ હેટ, ઉપર ઉપર ઉપર, હેટ હેટ.
અલ્યા પણ અરે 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 ગાલફાડા ઉજવાડી નાખ્યા. ઓલિયા વાદે ના આવે તનો.
ઓલી સીડીએ જઈને બેસે.
હારું ઓય હા, ટાકુ પડી ગયા, કા ગભરાતું નહીં.
હો, તમે રિક્ષા લઈને આવ્યા હતા ને, હવે ગાડી આવશે. હવે ગાડી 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 આવશે, ગાડી.
આ હારું.
હો, જોડો. ઓલા હંગત આવ્યા હતા તમે એમ ફોન કર્યો તો ઓલા નહીં તે રિક્ષા લઈને આવ્યા હતા તો ઓલી ગાડી આવે હવે તમને લેવા.
ઓવે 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 ઓવે.
હો, નીકળો નીકળો.
હા હા.
હવે ઓલો રે ઓલો, એને તો મારવો હે ને, વાત જ મેં લીધો. હા, તારી ક્યાં હાથમાં
એટલે ગોતી લીધો મને.
ઉવે ઉવે, આમાય બારે હેઠી હોય ગોતી લીધો, બધા ચડી ગયા.
મને ગોતી લીધો. બધા ચડી ગયા એમ?
ઉવે, તું રહ્યો તો એક બાચી.
એમ બધા ચડી ગયા? છેલ્લો મુદ્દો બાકી એમ તો હેડો હવે થપો મારો વારો તો
ઉવે, હા, થાપો એમ નથી કરવાનો. તમે મને માર્યો તો ખબર હે આગળ પેલા તમે બોલાય છે, બોલાઈશ, માણસો બોલાઈશ.
ક્યાં કર?
ના, ઉભા થા.
એટલે વડું શું મારો આવું બૈડો હુજવાડી નાખ્યો એવું માર્યો મને.
ચમ તમે નતા કહેતા મારા હંતા ઘોરંપુ હે ને?
તે આવી હે તક હોય વાત કરો બધું તઈ તો આવું આવું કરાતું, આવું રમાતું હશે?
હોવે જ ને તાર. ચમ ના સારું લાગ્યું તમને?
ક્યાંથી સારું લાગે? મારે સારું લાગે?
તાર
ક્યાં ગયા બધા મારા?
ઈ ઓલા બેઠા.
એ સારું હેડો.
હા, હેડો.
હા તો એવું હતું?
આ હંતા ઘુ નથી, આ મારવા ઘુ હતી. અને બીજી ખબર હે, ઓલા માણસો તે બોલાય ને એ બધાને મેં માર્યા, બધાને માર્યા
હા હા બધાને મારે એ તો સારું કર્યું આમ તો ને મને એકલા તો જબર ખીજવાડો.
એમ ને.
ઉવે
આ બધાને માર્યા તમ તાર. હો, હારું હારું, તમે દોડો.
તમે તમે આવો હમણાં ખબર પડે.
હો.
મારો બેટો બધાને મારી ગયો.
હા લેબા, અલે હું તો આઉટ થઈ ગયો.
હા,
રાઈડ પર મોઢે નીકળી ગઈ, આઉટ.
જબર મજા આવી ગઈ પણ રમવા નહીં.
એટલે હું આવતો તો દોડાવો થપ્પો કરવા આવતો હતો તે રોડ પગમાં આવ્યું ને તે રાડ ઉપાડી ગયો, હું આઉટ થઈ ગયો.
પગ લપસી ગયો.
હે,
હું પગ લપસી ગયો.
એ વિરામ,
સારું કર્યું લે.
હા,
હું તો આટલો પગ રહી ગયો.
એટલો કોઈ રહી ગયો.
હા લેબા, તે શું કર્યું?
મારે એમ જ જીવતા. હે, મારે લગી રહી ગયું ને આવડ થઈ ગયો.
તે શું કર્યું? આ લેબા, ગેમ રમવાની મજા આવે પાછી.
હા, રમવા.
હે એટલે બધા આઉટ થઈ ગયા આપણે?
હવે
આપણી ટીમના બધા આઉટ થઈ ગયા?
હો, તું આવડ થઈ ગયા
હું આઉટ થઈ ગયો છેલ્લે છેલ્લે.
એ ઓલા ગેમ રમવાની મજા આવે.
હા જેમ એ ભાઈ કે હવે માર નહીં રમવું, જતો રહ્યો. હવે શું કરવાનું?
અલ્યા ઓલા ભૂલથી તારું નામ લઈ ગયું, રાડ પડી ગઈ મારતો.
હા ના ના રાજ ના પડી,
હા
તો
તમને બધાને માર્યા મને તો એવું
ના
ના રે ના લેબા માર આટલો જ રહી ગયો.
લાગે. હા શું બોલો? ના ના તો આમ આચમ હે બૈડામાં.
અલ્યા એ તો આ ઓય
અરે જાના બેઠા આપ દઈ એટલે
હે વીરા, માર્યા કે નહીં?
હે, ના, રાડ તો નહીં પડી પણ માર
માર્યા કે નહીં? હા રાજ નહીં, માર માર
શું છે
બેરો થઈ ગયો.
માર માર.
માર માર નહીં પડી.
હા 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 એમ?
મેં રાડ પાડી ને એ મને માર પડી.
હા એમ હાસુ બોલો ને. જો માર પડી તને પડી?
કને?
તને તને પડી હતી?
હે, શું?
તું કેમ પ્યારો થાય છે? તું તો સાંભળતો હતો યાર.
લેબા
હા,
પડી.
તને વાણ કર્યું ને
હેડો હવે ઘરે હેડો. તારા મને માર તો તને પડી ને બધાને
માર પડી છે માર.
એટલે મને તાર મેં મેં રાડ પાડી ને બહુ માર પડી.
પડી. ઈરો ભાઈ કહેતો હતો મને
એ ઓલા
એમ.
એટલે બધાને માર્યા હે.
હવે હા શું કહું, બૈડા દુખેરા હો.
હા લેબા, એ હંતા ખો નથી, એની મારવા ખો હતી.
હા, તો આવી.
અરે આ ક્યાં બહારો કરો?
હે હો.
એ શું કરો આ રૂમમાં?
એટલે કાંઈ નહીં, એક ભાઈ આવ્યો તો મને તો જબર માર્યા.
કેમ મારતો હતો ભાઈ?
જબર મારે હો.
કેમ અંતા તમે અહીં શું કરો છો પણ?
એટલે એક ભાઈ ગફુર, પેલો ગફુર કોક છે ને જાડિયો જાડિયો, ઈરો અહીં લાવીને કે હંતા ગોરોમાં એમ કરી અમને બધે જ માર્યા.
હા,
હા ગાડો
કેવો આમ દાદા હરખો માથે બાંધેલ હતું.
જાડા હારો.
મને તો મને જ ઘર આવે.
હોવે હોવે.
ઈ તો ભજન લાઈન મારે છે. ઈ તમારે હમતા ગોટી રમાડી હોય મારવા હો કહેવાય
એમ
હે
એને.
એમ એવું છે.
એટલે એ શેઠ ને એવો છે ને અરવિંદ તો
હા હા
અચ્છા, તેમાં તો અમે તો
નેકળો નેકળો તમે આ બધું ક્યાં છે બધા હતા અહીં?
એ તો કને ખબર, અમે ક્યાં ખબર આ તો.
તમે કાઢી મીને લાગે છે.
અલ્યા જબર.
ના ના, અમે નહીં કાઢ્યા.
હે, જાઓ જાઓ.
અમે આયા હતા, હતા નહીં.
અને આવા કુદા ક્ષેત્ર નહીં હવે.
હે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.